નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના પેન્શન સમાચારમાં વાત કરીશું પેન્શનના આગામી પેન્શન વધારા અને 18 મહિનાના DA Arrearsને લઈને કેબિનેટ બેઠકમાં લેવાયો મહત્વપૂર્ણ નિર્ણય. તો કયો નિર્ણય લેવામાં આવ્યો છે તો તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતાં પહેલાં ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તમને અમારી આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હર એક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને 2 લાખ બટન દબાવવાનું ભૂલશો નહીં, વિડીયોને પણ લાઇક કરવાનું ભૂલશો નહીં. રોજના રોજ તમને આવી માહિતી આપણી આ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ channel પર મળતી રહેશે. મિત્રો, પહેલાં આપણે વાત કરી લઈએ કે કર્મચારીના આઠમા પગાર પંચની ઉત્સુકતા વધી રહી છે. તાજેતરમાં આઠમા પગાર પંચ હેઠળ 45,000 મેળવતા કર્મચારીઓ માટે સારા સમાચાર આવે છે. આઠમા પગાર પંચ લાગુ થતાં જ કર્મચારીના પગારમાં નોંધપાત્ર વધારો જોવા મળશે. ચાલો સમાચાર દ્વારા આઠમા પગાર પંચ સંભવિત અમલીકરણની શોધ કરીએ. મિત્રો, કર્મચારીઓ માટે લાંબી રાહ જોયા પછી હવે આઠમા પગાર પંચ હેઠળ પગાર વધારો અંગે સારા સમાચાર આવે છે. આઠમા પગાર પંચની રચના થઈ ગઈ છે. આઠમા પગાર પંચ સીપીસી અપડેટ્સમાં અમલીકરણ સાથે કર્મચારીના પગારમાં નોંધપાત્ર વધારો જોવા મળશે. ચાલો આઠમા પગાર પંચ અમલીકરણ પછી સંભવિત પગાર વધારો અંગે ચર્ચા કરીએ. મિત્રો, જ્યારે પણ નવો પગાર પંચ લાગુ કરવામાં આવે છે ત્યારે ફક્ત કર્મચારીના પગારની સમીક્ષા જ કરતું નથી, પરંતુ ભવિષ્યમાં પગારની ગણતરી કરવાના ફોર્મ્યુલા પર વિચાર કરે છે. એકવાર કમિશનની ભલામણો લાગુ થઈ જાય પછી સરકાર ફિટમેન્ટ ફેક્ટર નક્કી કરે છે. ફિટમેન્ટ ફેક્ટર કર્મચારીના મૂળ પગાર અને પેન્શન બંનેમાં વધારો કરે છે. ફિટમેન્ટ ફેક્ટર એ કર્મચારીના પગાર નક્કી કરવા માટે વપરાતો ગુણક છે. આનો અર્થ એ થયો કે ફિટમેન્ટ ફેક્ટર જેટલો ઊંચો છે તેટલો કર્મચારીનો પગાર એટલો વધારો રહેશે. ફિટમેન્ટ ફેક્ટર કેવી રીતે કાર્ય કરે છે? તો તે જ સમયે કર્મચારીના મૂળ પગાર હાલમાં 35,000 રૂપિયા છે. જો આઠમો પગાર પંચના 2.57 ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો કર્મચારીના નવો પગાર લગભગ 35,000 રૂપિયા ગુણ્યા 2.57 બરાબર 29,950 રૂપિયા થશે. જો આઠમો પગાર પંચ ફિટમેન્ટ ફેક્ટર 2.0થી 2.5ની વચ્ચે રાખવામાં આવે તો કર્મચારીના નવો પગાર 70,000 રૂપિયાથી 27,500 રૂપિયાની વચ્ચે હોઈ શકે છે. એટલે કે કર્મચારીના પગાર એક જ વારમાં 30,000 રૂપિયા વધી શકે છે. મિત્રો, પગારની ગણતરી કેવી રીતે કરવામાં આવશે? ઉદાહરણ તરીકે સમજીએ, જો કોઈ કર્મચારી વર્તમાન કુલ પગાર 45,000 પ્રતિ માસ છે તો એમાં મૂળ પગાર, DA, HRA, અન્ય ભથ્થાઓમાં સમાવેશ થાય છે. ઉદાહરણ તરીકે કર્મચારીના મૂળ પગાર 18,000 રૂપિયા છે તો વર્તમાન સાતમા પગાર પંચ હેઠળ ફિટમેન્ટ ફેક્ટર 2.57 સ્થાપિત કર્યું છે, જે ફિટમેન્ટ ફેક્ટર દ્વારા મૂળ પગારનો ગુણાકાર કરે છે. મિત્રો, જો આઠમો પગાર પંચ કમિશન પર સમાન ફોર્મ્યુલા પર લાગુ કરવામાં આવે તો 3.0 અથવા 3.1 ગણો ફિટમેન્ટ ફેક્ટર લાગુ પડશે. આના પરિણામે કર્મચારીના માટે આશરે 54,000થી 56,000 નવો મૂળ પગાર થઈ શકે છે. જો આપણે આ પગારના 35થી 42% DA અને અન્ય ભથ્થા ઉમેરીએ તો કર્મચારી પગાર આશરે 78,000થી 85,000 પ્રતિ માસ થઈ શકે છે. આનો અર્થ એ થયો કે જો 45,000 કમાતા સામાન્ય સરકારી કર્મચારીને આશરે 30,000થી 40,000 વધારો થઈ શકે છે. તો મિત્રો, આશરે જો ફિટમેન્ટ ફેક્ટર 3થી 3.1 રાખવામાં આવે તો 54,000થી 56,000 નવો મૂળ પગાર મળી શકે છે. આમ સામાન્ય 45,000 પગાર ધરાવતો વ્યક્તિ કર્મચારીઓને કમસે કમ 30થી 40,000 પગાર વધારો મળી શકે છે. આમ આઠમું પગાર પંચ લાગુ થતાં આ બધા ફાયદા જોવા મળશે. મિત્રો, આ વર્ષથી આઠમું પગાર પંચ લાગુ થશે. વર્તમાન સાતમા સીપીસીની મુદત ડિસેમ્બર સમાપ્ત થઈ રહી છે. સામાન્ય રીતે દર એક વર્ષ નવું પગાર પંચ લાગુ કરવામાં આવે છે. તેથી અપેક્ષા રાખવામાં આવે છે કે આઠમું પગાર પંચ 2028માં લાગુ થઈ શકે છે. જો બાબતે નાણાં મંત્રાલય દ્વારા સત્તા જાહેર કરવામાં આવી નથી. મિત્રો, તો આ અત્યારની મહત્વપૂર્ણ. Thank you very much.